કુંવરનો શણગાર પછી, અટાણે તો મારી બહેનના દુખડા સાંભળવાનો વખત છે. બોલ બહેન, જો ચોરી બંધાઈ ચૂકી છે, ઘડી બે ઘડીમાં વેલડું આવી પૂગશે. મારા આંગણામાં વહુના કુમકુમ પગલા પડશે. મારો દીકરો સોળે શણગાર સજીને ઉભો છે. બોલ બહેન, ઝટ બતાવ. તું ના બોલે તો મારા એકના એક મીંઢળબંધા દીકરાના સોગંદ છે.
હા બેન, ન બતાવો તો તમને મારા હેવાતણ ના સમજે.
તું સાતી વજ્રની કરીને સાંભળી લ્યો. હાય ખોડિયારે મને કોલ દીધો છે કે જેથી કોઈ મીંઢળ બંધા અને બત્રી લખણાનું લોહી તારા ચારણને માથે રેડીશ, તેથી એના નખમાં રોગ નહીં રે.
બસ આટલું જ બહેન, આજ લગન તારા ભાઈને જગત બત્રી લખણો માને છે. માથું વાઢીને દઉં છું તારા હાથમાં. લોહીની વહેતી ધારામાંથી ખોબે ખોબા ભરી માંડજે ચારણ દેવના માથે સિંચવા. બહેન, તે તો મારું જીવતર ઉજળું કરી નાખ્યું. જય સુરજ દાદા.
થોભી જાઓ.